आ मातृभाषा हमारी गुजराती से गुजरात में मेन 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 सब्जेक्ट लैंग्वेज हमारी गुजराती है तो आप इंग्लिश पढ़ाओ हिंदी पढ़ाओ लेकिन गुजराती तो आना ही चाहिए, चाहिए। तो थोड़ी चले सर बात नहीं आपको गुजराती में गुजराती मीडियम गुजराती तो पढ़ना आता नहीं મારી સ્કૂલમાં મેં અધિકારી કહેતો તો આ તમારું ઘરનું મેન છે હવે આ અધિકારીનું ઘરનું મેન છે બરાબર ગુજરાતીમાં કોઈ જ વાળું નથી ને આ બધી ઇંગ્લિશ ને હિન્દીમાં એટલું તમને નહીં મળતું ગુજરાતી મીડિયમમાં સરકારી શિક્ષકો એમનું કહેવાનું એવું છે અમને ભણવામાં બહુ જ તકલીફ પડે છે બધા ટીચરો જે આવ્યા છે બધા ઇંગ્લિશ ને હિન્દીમાં જ ભણાવે છે કોઈને ગુજરાતી વાંચતા કે બોલતા આવડતું નથી તો અમારા અભ્યાસ પર ખૂબ અસર પડે છે અમને ગુજરાતી મીડિયમના શિક્ષકો જોઈએ એવું કહે છે નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમની શાળા છે તો ગુજરાતી જાણતા હોય વાંચતા હોય તમામ પ્રકારની જાણકારીવાળા ટીચરો જોઈએ છે એવી વિદ્યાર્થીઓની રજૂઆત છે ये गुजराती मीडियम स्कूल है आपको गुजराती जमता है कि नहीं जमता है मुझे एक पार्ट पढ़ के दिखाओ बराबर अगर आपको गुजराती नहीं जमती है तो हमारे बच्चों को आप कैसे पढ़ाओगे यहाँ मीडियम और नौ से बारह भी पे है। ये मुझे आपसे आप कोई दिक्कत नहीं गवर्नमेंट तो ये नाइन टू ट्वेल्व नौ गुजराती मीडियम से तुमने गुजराती नहीं आवड़ती तो ते सर गुजराती मीडियम वालों को कौन है गुजराती मीडियम कहाँ पे है वो उनको परमिटन करोगे आप परमिटन करोगे आप

રસોડાની મુલાકાત લીધી છે તેઓ ગંભીર જે બાબતો ધ્યાને આવી છે ત્યાં કોઈ ફાયર સેફટી પણ નથી જેટ્રસ્ટનું જેમને ટેન્ડર મંજૂર થયું છે એ મહેસાણાના છે ત્યાંથી જ શાકભાજી મોકલે છે એમને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કીધું કે બે દિવસના આત્રે શાકભાજી આવે છે પણ ખરેખર અહીંના બીજા મિત્રો દ્વારા જાણવા મળ્યું છે કે દસ પંદર દાળ એકવાર ટેમ્પો આવે છે અને એ જ શાકભાજી અહીંના બાળકોને જમાડવામાં આવે છે જે સળી સળેલી શાકભાજી હોય છે જેના કારણે આ બનાવ બન્યો છે અને ખૂબ જ બેદરકારી આ શાળાના વોર્ડન હોય આ ટ્રસ્ટના માલિક હોય એમના દ્વારા કરવામાં આવે છે બીજી એક ગંભીર બાબત અમારા ધ્યાન પર એ આવી છે કે અહીંની એકલવ્ય મોડલ સ્કૂલ જ્યાં બાર જેટલા શિક્ષકો એક વોર્ડન અને એક ક્લાર્કની ભરતી થઈ છે ચૌદ જણને એ તમામ લોકોને ગુજરાતી બોલતા નથી આવડતું ગુજરાતી વાંચતા નથી આવડતું કે ગુજરાતી સમજાતું નથી તો આ સ્કૂલ નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમ છે તો કઈ રીતના અમારા બાળકોને ભણાવશે અને આવી તમામ ગુજરાતની આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલ શાળાઓ છે ત્યાં તમામ શાળાનો આ પ્રશ્ન છે ત્યારે આ બહુ ગંભીર બાબતો અમારા ધ્યાન પર આવી છે તો આવનાર દિવસમાં અમે સરકારને અપીલ કરીએ છીએ આ અમારા બાળકોના ભવિષ્ય સાથેના ચેડા છે શું ગુજરાતમાં માતૃભાષાવાળા કોઈ શિક્ષકો જ તમને નથી મળ્યા અમારી એકલવ્ય મોડલ શાળામાં ભણાવવા માટે તમને ગુજરાતી મીડિયમના ટીચરો જ નથી મળ્યા ત્યારે સરકાર જાણી જોઈને એકલવ્ય મોડલ સ્કૂલમાં બારના ટીચરો બીજા રાજ્યના ટીચરો મૂકીને અમારા બાળકો સાથે અન્યાય કહી રહી છે એ અમે કોઈ સંજોગોમાં ચલાવવાના નથી આવનાર દિવસોમાં જેટલી પણ એકલવ્ય મોડલ શાળાઓમાં આવી રીતના બારના શિક્ષકોની ભરતી થઈ છે ત્યાંના બાળકોના વાલીઓને સાથે રહીને સરકાર શ્રીમાં અમે રજૂઆત કરીશું પછી પણ અમારે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો આવનાર દિવસોમાં આંદોલન કરવું પડશે કંઈ પણ કાર્યક્રમો આપવા પડશે અમે સરકાર સામે આ બાબતે ઉગ્ર રજૂઆત કરવા માટે તૈયાર છે ગ્રામ પંચાયત ના પંચાયતના મકાનમાં ચારસો થી પાંચસો સાયકલો ત્રણ ચાર વર્ષથી કાટ ખાઈને પડેલી છે અહીંયા પણ નજીક જે શાળા પ્રવેશો દરમિયાન કન્યા કેળવણી દરમિયાન સરસ્વતી સાધનામાં વિદ્યાર્થીઓને ઘરેથી આવવા માટે સરળતા રહી એના માટે સાયકલોની યોજના છે તો આ સરસ્વતી સાધનામાં મળનારી સાઇકલો માટે અમારી વિદ્યાર્થીઓને આજે પણ તપ કરી રહી છે છતાં એ સાયકલો આપવામાં નથી આવતી ત્યારે અમે સરકારને પૂછવા માગીએ છીએ કે કરોડો રૂપિયાનું બજેટ આવે છે તમે ભલ ભલા તાઇફાઓ કરો છો કન્યા કેળવણીની વાત કરો છો વિશ્વગુરુ બનવાની વાત કરો છો આ વિસ્તારોમાં શિક્ષકો નથી આ વિસ્તારોના ગામડાઓમાં વિદ્યાર્થીઓ ભણવા માંગે પણ ઓરડાઓ નથી આ વિસ્તારમાં નલસે જલમાં ભ્રષ્ટાચારો છે આ વિસ્તારમાં રોડોમાં ભ્રષ્ટાચારો છે આ વિસ્તારમાં પાણી પુરવઠાની હાપેશ્વરની કરોડો રૂપિયાની યોજના બની એક પણ ગામને પાણી નથી મળ્યું ત્યારે આ વિસ્તારના સ્થાનિક નેતાઓ અધિકારીઓ અને એજન્સીઓ દ્વારા બારોબાર આયોજન કરીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે એ રજૂઆતો પણ અમારી સમક્ષ આવી છે તો આવનાર દિવસોમાં છોટાઉદેપુરની જનતાને સાથે રાખીને અમારે એ ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે આગળ આવીશું અમે અને પૂરા પ્રયાસો અમારે રહેશે તમે છોનિવાડના એકલવ્ય હિન્દી અને ઇંગ્લિશ આવડતું નથી કે ગુજરાતી કોઈ ભણાવતું નથી તો એમણે કીધું કે અમને ગુજરાતી મીડિયમના ગુજરાતી શિક્ષકો કાયમી જોઈએ તો જ અમને સમજ પડશે નહીં તો અમારો એક મહિનાથી પણ વધારે સમય થયો અમને કંઈ સમજ પડતી નથી અમને કંઈ ભણાવવામાં આવતા નથી રાહુલ ગાંધીએ લોકસભામાં ગુજરાત જીતવાની વાત કરી છે તો લોકસભામાં તો ગઠબંધન હતું હવે શું છે લોકસભામાં રાષ્ટ્રીય કક્ષાએ ગઠબંધન હતું હું પોતે પણ ભરૂચના ઉમેદવાર હતા અને આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે અમે સંગઠન નિર્માણનું કામ કરી રહ્યા છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય વિધાનસભાની ચૂંટણી હોય જો ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લડવાનું થશે તો લડીશું અગર ઇન્ડિયા ગઠબંધન નથી થતું તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પોતપોતાના રીતે સ્વતંત્ર પણ આવનાર દિવસોમાં લડશે થેન્ક યુ